ન માત્ર બનાસકાંઠા જિલ્લો બલકે પાટણ જિલ્લામાં પણ છૂટાછવાયા વરસાદની શક્યતા હાલ જોવામાં આવી છે. હાલ પાટણ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ વરસ્યો છે. સાંતલપુર, રાધનપુર તાલુકામાં છૂટો છવાયો વરસાદ આજે જોવા મળી રહ્યો છે. તો પાટણ જિલ્લામાં પણ આજે કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા વધારી છે. આજે વહેલી સવારથી પાટણ જિલ્લામાં પણ વાદળછાયા વાતાવરણ બાદ વરસાદની શરૂઆત થઈ હતી. પાટણના રાધનપુર, સાંતલપુર સહિતના અનેક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ થયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ ખેડૂતોની ચિંતા વધી છે. વારાહી રાધનપુર હાઈવે પરના ગામડાઓમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. રસ્તાઓ પણ હાલ પાણી જોવા મળી રહ્યા છે. સાતપુરા, પીપળી, ગોતરકા, નવાગામ, અંબિયાણા સહિતના અનેક વિસ્તારો એવા છે જ્યાં વરસાદ. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા એઝાઝ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. એઝાઝ, કયા વિસ્તારોમાં વરસાદ?
જે ચોક્કસથી જણાવી દઉં કે પાટણ જિલ્લામાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો દેખાયો હતો. ત્યારે પાટણ જિલ્લાના જે છેવાડાના વિસ્તાર છે સાતલપુર, રાધનપુર તાલુકામાં તે વહેલી સવારથી જ વાદળો ઘેરાયા હતા અને વરસાદી ઝાપટા શરૂ થયા હતા. ત્યારે વાત કરવામાં આવે કે ખેડૂતો પર જે અણધારી આફતો આવે છે અને તેને લઈને ખેડૂતો મોટે નુકસાનીને વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે જ્યાં કમોસમી માવઠું શરૂ થયું છે તેને લઈને ખેડૂતો દ્વારા પોતાના જે છેવાડાના વિસ્તારના જીરાના પાકનું વધુ પ્રમાણમાં વાવેતર કર્યું હતું, પરંતુ જે વરસાદી ઝાપટા શરૂ થયા છે તેને લઈને ક્યાંક જીરાના પાકમાં પણ મોટી નુકસાનની વેઠવાનો વારો આવશે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે વારે સાતલપુરના જે ગામ છે સાતપુરા, પીપળી, ગોદરકા, નવાગામ, અબલિયા સર તેવા તમામ ગામોના અંદર હાલ તો વરસાદ ધીમી ધારે શરૂ છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે કે રાધનપુર વિસ્તારના અંદર ઈસબગુલ, અજમો, સુવા સહિતના જે પાકનું જે તે વાવેતર કરેલું છે, એટલે હાલ તો ખેડૂતો પર જે કમોસમી વરસાદ શરૂ થયો છે તેને લઈને ખેડૂતોને ચિંતા ઘેરાઈ ગઈ છે. કેમ કે જે રીતે ખેડૂતો દ્વારા મોંઘા બિયારણ તેમજ ખેડ ખાતરનો ખર્ચો કર્યો હતો અને વરસાદ પાક લેવાનો સમય આવ્યો હતો અને ત્યારે જ્યારે કમોસમી વરસાદ પડે છે ત્યારે ખેડૂતોને ચિંતિત થાય છે અને પોતાનો માલ છે તે નુકસાન વેઠવાનો વારો આવતો છે. ત્યારે પાટણ જિલ્લામાં ઘઉંનું પણ વાવેતર મોટા પ્રમાણમાં થયેલું છે, પરંતુ હાલ તો પાટણ છે અન્ય તાલુકાના અંદર હાલ તો કાળા ડિબાંગ વાદળો ઘેરા છે.
જી
એટલે ક્યાંક ને ક્યાંક જો કમોસમી વરસાદ પાટણ છે અન્ય તાલુકામાં પડશે તો ખેડૂતોને મોટો નુકસાન વેઠવાનો વારો આવશે.
જી જી
ત્યારે એપીએમસી દ્વારા તમામ ખેડૂતો તેમજ માર્કેટ યાર્ડના અંદર પણ સૂચનાઓ આપી દેવામાં આવી હતી કે જે હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે આગાહી કરી છે.
જી એઝાઝ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. હાલમાં તો એપીએમસી તરફથી પણ ખેડૂતોને સૂચના અપાઈ છે કે પોતાની જણસ, પોતાના પાકને સુરક્ષિત જગ્યાએ રાખે.